જુઓ મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામની સાઇટ ઉપરથી DJI Air 3 video shooting માટે ડ્રોન મંગાવેલું હતું. તો ઇન્સ્ટાગ્રામની ઘણી બધી એવી સાઇડો હોય છે જે ફ્રોડ હોય છે. મેં વિડીયો શૂટિંગ માટે ડ્રોન મંગાવ્યું હતું, તો આપણે હવે જોઈએ એમાં શું નીકળે છે. ખાસ કરીને જણાવવાનું કે કોઈ પણ એવી સાઇટ ઉપરથી તમે કોઈ પણ એવી વસ્તુ ના મંગાવતા, કારણ કે હું છેતરાણો એમ તમે પણ ના છેતરાવ એટલા માટે વિડીયો બનાવું છું. વિડીયો શૂટિંગ માટે ડ્રોન એર 3 મંગાવ્યું હતું, એની જગ્યાએ કંઈક અલગ જ વસ્તુ આવી છે. એર કુલર મંગાવ્યું હતું ડ્રોન અને એર કુલર આવ્યું છે. તો ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાંથી ઘણી બધી સાઇડો એવી ફ્રોડ છે, એના ઉપરથી ના મંગાવશો. જુઓ, એર કુલર પણ તૂટેલું ફૂટેલું મળ્યું છે, ધ્યાન રાખજો.